ભરૂચ અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર 8 પર આવેલા નર્મદા મૈયા બ્રિજ પર સુરક્ષા જાળી લગાવવાનું કામ પૂર્ણ થયું છે. આ બ્રિજ પર આત્મહત્યા વધવાના બનાવો રોકવા માટે આ મહત્વપૂર્ણ પગલું લેવાયું છે. બ્રિજની બંને બાજુ કુલ 1.462 કિલોમીટર લાંબી સુરક્ષા જાળી 69 દિવસમાં લગાવાઈ છે. હવે વધારાની સુરક્ષા જાળી માટે ઉપર કાંટાળા તાર લગાવવાની કામગીરી પણ ટૂંક સમયમાં હાથ ધરવામાં આવશે. ગુજરાત સરકારે ટ્રાફિક ભારના ઘટાડવા માટે ગોલ્ડન બ્રિજની સમાંતર નર્મદા મૈયા બ્રિજનું નિર્માણ કર્યું હતું. આ બ્રિજનું લોકાર્પણ વર્ષ 2021માં આશરે 423 કરોડ રૂપિયાથી વધુ ખર્ચે કરવામાં આવ્યું હતું. જોકે સમય જતાં આ બ્રિજ ઉપરથી ભરૂચ સહિત અન્ય જિલ્લાના આશરે 50 જેટલા લોકો નર્મદા નદીમાં કૂદીને આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો. તેમાંથી 7થી 8 લોકો સમયસર બચાવી લેવાયા હતા, જ્યારે અન્ય લોકોએ જીવ ગુમાવ્યો હતો. આ ઘટનાઓના કારણોસર આ બ્રિજ સુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખાવા લાગ્યો હતો. આ ગંભીર મુદ્દે સ્થાનિક જાગૃત નાગરિકે કલેક્ટર અને ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સમક્ષ લેખિત તેમજ મૌખિક રજૂઆત કરી હતી. ધારાસભ્યની રજૂઆતને ધ્યાનમાં લઈને ગુજરાત સરકારે 184.58 લાખ રૂપિયાના ખર્ચે બ્રિજની બંને બાજુ સુરક્ષા જાળી લગાવવાની મંજૂરી આપી. ત્યારબાદ સુરતની એક એજન્સીને આ કામ ટેન્ડર ફાળવવામાં આવ્યું હતું.
નર્મદા નદીના બ્રિજ ઉપર રેલિંગ લગાવવાની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. લગભગ 1 કરોડ 84 લાખ રૂપિયાના ખર્ચે આ કામ સંપન્ન થયું છે. છેલ્લા ઘણા મહિનાઓથી ભરૂચમાં આ નવા બનેલા બ્રિજ ઉપરથી આત્મહત્યાના બનાવો બનવાની પ્રક્રિયા સતત ચાલુ હતી. આમ સમાજમાંથી પણ માંગ હતી કે સરકાર દ્વારા કોઈ રેલિંગ લગાવીને આ બ્રિજને કવર કરવામાં આવે. લોકોની લાગણીને માન આપીને રાજ્યના મુખ્યમંત્રીએ, માર્ગ અને મકાન વિભાગે આ રકમ આપણને ફાળવવામાં આવી, તાત્કાલિક કામ શરૂ કરવામાં આવ્યું ને આજે રેલિંગ લાગીને આ બનાવો જે બનતા હતા એને આપણે અટકાવવામાં સફળ થયા છે. લોકોની માંગણી એવી પણ હતી કે બ્રિજ, નદી એનાથી બહુ સારી રીતે જોઈ શકાય અને બ્રિજનો શો છે એ પણ યથાવત રહે, એટલે એટલી ટ્રાન્સપરન્ટ જાળી આપણે લગાવી છે કે જેના કારણે બનાવને પણ રોકી શકીએ અને બ્રિજ ઉપરથી નદીને પણ આપણે જોઈ શકીએ. આ બંને પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. રાજ્યના મુખ્યમંત્રીનો ભરૂચ જિલ્લાની જનતા વતી આપણે આભાર વ્યક્ત કરીએ છીએ.
નર્મદા મૈયા બ્રિજ કે જે ભરૂચ શહેર અને જિલ્લાની જે સમસ્યા હતી ટ્રાફિકની, તેને હળવું કરવા માટે બનાવવામાં આવેલો બ્રિજ હતો. પણ સુસાઇડ કરવાવાળા લોકોએ આ મા નર્મદા મૈયા બ્રિજને સુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખી નખાવેલો. અહીં બ્રિજ બન્યો ત્યારથી અત્યાર સુધીમાં ઘણા લોકોએ પોતાને મોતની છલાંગ આ બ્રિજ પરથી લગાવેલી ને કેટલાકને બચાવી લેવામાં આવેલ તો કેટલાએ પોતાનો જીવ ગુમાવેલ. તંત્રને વારંવારની રજૂઆત કરી હતી. ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય, માર્ગ અને મકાન વિભાગ તેમજ તંત્રને અમે વારંવારની રજૂઆત કરતા આજે જ્યારે આ નર્મદા મૈયા બ્રિજ પર નેટ લગાવવાનું કામ પૂર્ણ થયું છે, ત્યારે નર્મદા મૈયા બ્રિજ પર નેટ લગાવવાનું કામ શરૂ થયા હતી, પૂર્ણ થયા સુધીમાં એક પણ મૃત્યુઆંક નોંધાયો નથી કે કોઈ મોતની છલાંગ લગાવી હોય એવું અમારા જાણવામાં આવેલ નથી. તો ફરીથી એકવાર હૃદયથી ભરૂચ વિધાનસભાના ધારાસભ્ય શ્રી રમેશભાઈ, માર્ગ મકાન અને વિભાગ તેમજ તંત્રનો હૃદયપૂર્વક આભાર માનું છું.